ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં રહેણાંકી મકાનમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. બનાવને પગલે ફાયરબ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ભાવનગરના આનંદનગરમાં વિમાના દવાખાના પાસે આવેલા નગરમાં રહેતા કાંતાબેન વિનુભાઈ ચૌહાણની માલિકીના માધવરાય કૃપા નામના મકાનના બીજા માળે અચાનક આગ લાગી હતી. આગ લાગવાને પગલે જાણ કર્યા બાદ ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જો કે પાણીનો મારો ચલાવીને આગ બુઝાવી દેવામાં આવી હતી, પરંતુ ઘરવખરી બળી જતા હજારોનું નુકસાન થયું હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
એને એવું લાગે ને ગેલેરીમાં જ જવા દો.
પ્રેશર ધીરું રખાવું ને?
ચાલુ કરો.
વિદેશી ધીમે ધીમું ધીમું પ્રેશરે પાણી ચાલુ કરજો.
ક્યારે આવે?
હા, જો સેટિંગ મોટું મારી ગયું સોસાયટી. નાનું છોકરું હતું ઓલો.
આમ ઊંધો પડી ગયો ને.
ઉપર ગરમ છે, એમ છે.
અહીંયા તો
ગરમ છે એટલે હીટ તો રહે.
કબાટ ઉપર નાખી દીધું.
હા, કબાટ ઉપર બધું નાખી દીધું.
બરોબર છે ને શક્તિભાઈ?
બસ એટલું જ રાખો, વધારતા નહીં.
ફૂલ ભડકો આવતો હતો.
એ એક.